Amreli જિલ્લાનો કલ્પસર યોજનામાં સમાવેશ કરવા ભાજપ નેતા અને પૂર્વ મંત્રી બાવકુભાઈ ઉઘાડે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને પત્ર પાઠવ્યો. નર્મદા આધારિત સિંચાઈ યોજનાઓ અમલીકરણ છે, પણ કલ્પસર યોજનાના ચુમ્માલીસ જેટલા રિપોર્ટ પણ હવે પૂર્ણ થઈ થઈ ગયા હોય ત્યારે અમરેલી જિલ્લા સાથે ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટની ખેતીને વ્યાપકપણે ફાયદો થશે. જ્યારે અમરેલી જિલ્લો માત્ર ખેતી આધારિત હોય અને હાલ અમરેલી જિલ્લામાંથી મોટે ભાગે માઇગ્રેશન થયું હોય ત્યારે આ કલ્પસર યોજના અમલીકરણ થાય તો અમરેલી જિલ્લા સાથે સમગ્ર સૌરાષ્ટ્રને ફાયદો થશે ને ભવિષ્યમાં પણ કલ્પસર યોજના થકી દેશ અને ગુજરાત સાથે સૌરાષ્ટ્રને એક નવી દિશાએ આગળ વધશે. તે અંગે પૂર્વ મંત્રી બાવકુભાઈ ઉઘાડે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને પત્ર પાઠવ્યો છે.
કલ્પસર યોજના સમગ્ર વિશ્વનું મોટું તળાવ બને એવી આ યોજના છે અને આપણા સૌરાષ્ટ્ર અને ઉત્તર દક્ષિણ મધ્ય ગુજરાતનો એક ટૂંકો રસ્તો થાય અને સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર જે માઇગ્રેશન એટલે કે સ્થળાંતર થઈ રહ્યું છે એ અટકી જાય અને આ રાજ્ય ખૂબ સારી રીતે સમૃદ્ધ બને. એટલે મેં દેશના વડાપ્રધાન, મુખ્યમંત્રી અને સિંચાઈ મંત્રીને રજૂઆત કરેલી છે કે અંદાજે દોઢથી બે લાખ કરોડ રૂપિયાની આ યોજના, કલ્પસર યોજના, સૌરાષ્ટ્રના ખેડૂતો માટે તાત્કાલિક મંજૂર કરવામાં આવે એવી મેં બંને સરકારોને રજૂઆત કરેલી છે.
અગાઉ આના અંગે સર્વે પણ થયા છે.
અગાઉ લગભગ તેતાલીસ ચુમ્માલીસ સર્વે થયેલા છે અને એમાં બધી રીતે પ્રી ફિઝિબિલિટી રિપોર્ટને બધી કમ્પ્લેટ આવી ગયેલું છે. એટલે સરકારને બે હજાર બાવીસ લગીમાં બધું પૂરું કરવાનો હતો રિપોર્ટને સર્વે, એ તમામ સર્વે પૂરા થઈ ગયા છે. એટલે હવે આ બે હજાર ચોવીસ આવી ગઈ છે, એટલે હવે આ યોજના માટેની તાત્કાલિક ખાતમુહૂર્ત થાય અને યોજના જાહેર થાય એના માટેની મારી માંગણીને રજૂઆત છે.
માઇગ્રેશન અટકી જાય છે?
સો ટકા માઇગ્રેશન અટકી જાય અને માઇગ્રેશન અત્યારે જે થયું છે એ રિવર્સ થાય અને સાથે સાથે દેશમાંથી અને બીજા રાજ્યોમાંથી પણ આ સૌરાષ્ટ્રની અંદર ઉદ્યોગો અને ખૂબ મોટી સંખ્યામાં મજૂરો પણ અને કારીગરો પણ આવી શકે અને નવા ઉદ્યોગોની સાથે સાથે લોકો પણ આવી શકે એવી સો ટકા આમાં વ્યવસ્થા થઈ શકે એવું છે.